થરાદમાં યુવક યુવતીના મૈત્રી સંબંધ પર ભયાનક હુમલો, ઘરમાં તોડફોડ, ધમકીઓ અને ખાવામાં ઝેરની કોશિશ. વાવ થરાદમાં યુવક યુવતીના મૈત્રી સંબંધને કારણે એક ચોંકાવનારી અને ગંભીર ઘટના સામે આવી છે. 16 ઓળખાયેલા અને અજાણ્યા આરોપીઓએ યુવક યુવતીના ઘરમાં ઘૂસીને બંનેને બાંધી બોલેરો ગાડીમાં બેસાડ્યા અને છરી હથિયારો વડે ધમકાવ્યા. ઘરના દરવાજા તોડી નાખવામાં આવ્યા અને ખાવામાં ઝેર ભેળવીને ખવડાવવાનો પ્રયાસ પણ કર્યો, જેને યુવકે નકારી દીધું. યુવક હાલ કોળી યોગેશ કુમાર માવજીભાઈ સાથે રહે છે, જ્યારે યુવતી વધાજી વેરસીજી ઠાકોરના ઘરે આશ્રિત છે. બંને મૈત્રી કરાર હેઠળ રહેતા હતા અને આ સંબંધને લીધે જ આરોપીઓએ આ હિંસક કાર્યવાહી કરી હોવાનું માનવામાં આવે છે. યુવાન અને યુવતી બંનેએ જણાવ્યું કે આ ઘટનાએ તેમના જીવ અને માનસિક શાંતિ પર ગંભીર અસર પાડી છે. અહેવાલ અનુસાર આરોપીઓમાં કરસનજી કરુણાજી ઠાકોર, વિચનજી સવાજી ઠાકોર, વર્ષાબેન રણછોડજી ઠાકોર, જમકુબેન બાવાજી ઠાકોર, નવીનજી કરશનજી ઠાકોર, દિલીપજી કરણાજી ઠાકોર, ધાર્મીબેન મેઘજીજી ઠાકોર, અજયજી બાવાજી ઠાકોર, સુનિલજી મેઘજીજી ઠાકોર, નવઘણજી વીરચંદજી પિલુડાવાળાનો ભાણેજ સહિત 11 જાણીતા અને 5 અજાણ્યા વ્યક્તિઓ સામેલ છે. તે રાજકીય રીતે પ્રભાવશાળી અને જોખમી સ્વભાવના છે. યુવક યુવતી બંને ભીલડી, થરાદ અને વાવ થરાદ પોલીસ સ્ટેશનોમાં ઘણા વખત લિખિત અને રૂબરૂ ફરિયાદ કરી છે. ત્યારબાદ તેમના મિત્ર દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ દાખલ કરતા આરોપીઓ ગભરાયા. યુવાન યુવતી બંનેએ જણાવ્યું કે સમગ્ર બનાવનો વિડીયો પુરાવો ઉપલબ્ધ છે અને જરૂરી પડે તેને પોલીસને રજૂ કરવા તૈયાર છે. તેઓ કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે, જેથી તેમની સુરક્ષા અને જીવનની સલામતી સુનિશ્ચિત થાય. આ ઘટના સ્થાનિક અને રાજ્ય સ્તરે ચર્ચામાં છે અને સત્તાવાળાઓ દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવવાની અપેક્ષા છે. Bureau report, Ranabhai Paregi, Tharad.
Thakor Yogesh Kumar Mavjibhai, ગામ લેડાવ ને મેં મૈત્રી કરાર કરેલ છે ને નિમિષા ઠાકોર જોડે ને વાવ થરાદ પોલીસનો ખૂબ ખૂબ આભાર કે અમને પ્રોટેક્શન સાથે અહીં મારા ઉમા વર્ધાને ઘરે ઉચપા મૂકી ગયા ને ત્યાં મૂક્યા અને પછી અમારા ઉપર કંઈ પણ થશે તો જવાબદાર કરશનજી કરણાજી રામપુરા અને વીરચંદજી સવાજી પીલુડા અમના જવાબદાર. અમને કંઈ પણ, મને કે નિમિષાને કંઈ પણ થશે તો જવાબદાર આર્યા લોકો રહેશે ને વેરસી પરિવારને પણ કંઈ થશે ને તો જવાબદાર આ કરશન કરણા અને વીરચંદજી પિલુડાને આ રહેશે. ને મને મારા પરિવારવાળા હાલ સ્વીકારવા નથી કરતા કે એ આમના લોકોથી બીયાય છે કે આ બહુ માથા ભારે છે, અહીંયાને બીક લાગે છે કે અમને કંઈ કરશે એમ. એટલે અમને હાલ એ સ્વીકારતા નથી ને એના બાબતે અમે મારા મમ્માને ઘરે આશરો રાખીને મારા મમ્માને ઘરે ત્યાં રહીશું.
અને કરસનજી કરણાજી આ ગામના સમાજના આગેવાન છે અને અને વીરસનથી સવાથી આ પીવડા આ સમાજના આગેવાન છે ને આ છતાં આવું કોકના ઘર તોડાવે અને માણસો 50-50 લાવી લાવીને આવા લૂંટપાટ કરાવે અને સમાજનું બંધારણ કે કોઈ નક્કી રહેતું નથી. અને આ તો આ એક ખરેખર તત્વ ગણાય કે સમાજના આગેવાન નથી, આ તો એક કોકના ઘર ફોડાવે છે અને આ બુરો કામ કરાવે છે. આવું સમાજમાં ના ચાલે અને કાયદેસર સમાજની કાર્યવાહી થવી જોઈએ અને સરકારશ્રીની પણ કાર્યવાહી થવી જોઈએ.
વાવ પોલીસને આભાર અને થરાદ પોલીસને આભાર કે મને સેફ જગ્યા હોય પ્રોડક્શન સાથે મને હોય મૂકી ગયા. અને હજી પણ મને ડર છે કે મને કે મારા મિત્રને બેને ઉપાડીને કંઈક કરી દેશે ને વેરસી પરિવારને પણ એક ડર બીક છે કે એવું કંઈ કરે એનો આ જવાબદાર રહેશે કરશનજી તરણાજી અને વીરચંદજી ફૂલડા બધા છે એ રહ્યા.
મારું નામ ઠાકોર વરદાજી વેરસીજી, ગામ ઉચપા. જ્યાં શનિવારે મારો ભણેજ મૈત્રી કરાર હાથે મૈત્રી કરાર કરેલા અને થરાદ પોલીસ સ્ટેશન હાજર થયેલા. યોગેશભાઈ માવજીભાઈ ઠાકોર રહે લેડવ અને નિમિષાબેન રણછોડભાઈ રહે આજાવાડા, એ લોકો સાથે મૈત્રી કરાર થયેલા અને જ્યાં શનિવારે થરાદ પોલીસ સ્ટેશન રજૂ થયેલા અને થરાદ પોલીસ સાહેબશ્રીએ પ્રોટેક્શન સાથે ઉચપા મુકામે મોકલેલ અને એ મારે ઘરે રહેતા હતા. અને ગઈકાલે અમારે એટલે કે ગંભીરપુરા મારા મામીએ રજા કરેલી હતી, અમે લોકો બધા ત્યાં બેસણામાં ગયેલા હતા અને પાછળથી આજાવાડા, રામપુરા અને પીલુડાથી આ લોકો આવી અને મારે ઘરે અમારા બૈરાને માર મારેલ, તોડફોડ કર્યો, મકાનના તાળા તોડી નાખ્યા, કમાડ તોડ્યા અને છૂટકેસો ભાગીને ત્યાં એમાંથી બે જોડી બૈરાના કડલા હતા મારે ઘરથી અને મારા નાના ભાઈના ઘરથી, એ લૂંટી જાય અને અંદર 10,000 રૂપિયા હતા, આ લૂંટી જા અને અમારા ઘરથી અશબ્દો ગાળો બોલેલ ને કીધેલ ને ધારિયા ગળે ફડાવી અને એવું કીધેલ કે શેટી રો નકા તમને બધાને મારી નાખે. મારા ભત્રીજાની ઘરથી વિડીયો ઉતારવા જતી હતી તો એને પણ ધકાવી અને નેસી પાડેલ બે વખત. તો પોલીસ સ્ટેશનમાં અરજી પણ કરેલ છે અને અમારી એક વિનંતી છે કે સાહેબ શ્રી, તમે આ દાદાનું ગુજરાત છે એમાં ખૂબ સારું કામ કરી રહી છે પોલીસ, તો અમારી એક જ વિનંતી અને અરજ છે કે સાહેબ શ્રી, આપ જલ્દીથી જલ્દી આ લોકોને સજા થાય અને કડકમાં કડક કાર્યવાહી થાય એવી આશા અને અપેક્ષા વાવ પોલીસ સ્ટેશનને, વાવ થરાદના પોલીસ સ્ટેશનને વિનંતી.